Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા યુવરાજ મિત્રો 215 NXT ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો ભીમાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2019ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે અને માત્ર 530 કલાક મિત્રો જેન્યુન ચલાવેલું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી વન ઓનર ટ્રેકટર છે, એકદમ કંપની કટ કંપની લુકમાં મિત્રો આખું ટ્રેકટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેકટર સાથે કરવામાં આવેલું નથી. 28 અને 32ની જારી આ ટ્રેક્ટરમાં તમને જોવા મળશે. બાકી 2019નું મોડલ, વન ઓનર ટ્રેકટર અને 530 કલાક જેન્યુન ચલાવેલું જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ભીમાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો 1,98,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. 1,98,000. મિત્રો, કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હશે તો મિત્રો કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેકટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો રાણાવાવ, જિલ્લો પોરબંદર અને ગામ છે ખીજદળ, એટલે કે તમને આ ટ્રેકટર ખીજદળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીમાભાઈ નામ અને 97235વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મેસી ફર્ગ્યુસન 7250 DI ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 7250 DI ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે.
તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર મયુરભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2019ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ટ્રેકટર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો 40% જેવા કન્ડિશનમાં કંપની ટાયર જોવા મળશે એવું ભાઈ મયુરભાઈનું કહેવાનું છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ગિયર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ કંપની કટ આખું ટ્રેકટર તમને જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો 5,20,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે જામજોધપુર, જિલ્લો જામનગર અને પ્રોપર તમને આ ટ્રેકટર જામજોધપુરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મયુરભાઈ નામ અને 96249વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ 4510 ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો ન્યૂ હોલેન્ડ 4510 એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો પ્રવીણભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. કમ્પ્લીટ એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેકટર છે. ટ્રેક્ટરમાં મિત્રો તમને side gear, double clutch, oil brake, double PTO જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ ફૂલ જવાબદારી સાથે મિત્રો પ્રવીણભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. ટાયરની વાત કરું તો તમને 50% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી.
કિંમતની વાત કરું તો 2,30,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે જસદણ, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો રામડિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર રામડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રવીણભાઈ નામ અને 99783વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 1035 DI મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ગોળ મોડું ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી ફર્ગ્યુસન 1035 DI, એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો ભરતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1995ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે, એટલે કે મિત્રો ટ્રેક્ટરમાં જનરલ કામ કરાવેલું છે, કલર કામ કરાવેલું છે, એન્જિનનું કામ કરાવેલું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર આખું મિત્રો કમ્પ્લીટ છે, એકદમ રિઝનેબલ કિંમતમાં મિત્રો સારું ટ્રેક્ટર તમને મળી જશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં મિત્રો 50% જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 1,45,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે મિત્રો જુનાગઢ અને ગામ છે બિલખા, એટલે કે તમને આ ટ્રેક્ટર બિલખા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભરતભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જુના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.